ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી વિભાગ દ્વારા મોરબી ખાતે બંધારણ હક્ક રેલી યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, ગુજરાતમાં એસસી, એસટી, ઓબીસી તેમજ માઇનોરિટીના નાગરિકોને પોતાના બંધારણીય હક્કો મળે તે હેતુથી આજ રોજ શનિવારે સાંજે 4 વાગ્યે મોરબી શહેર ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી વિભાગ દ્વારા બંધારણ હક્ક રેલીનું આયોજન કરવામાં આવ્યું હોય, જે રેલી મોરબીના ભક્તિનગર સર્કલથી સુપરમાર્કેટ, ગાંધી ચોક, નગર દરવાજા ચોક, પોસ્ટ ઓફિસ, શક્તિ ચોક, વાડાપુલ થઈ કલેક્ટર કચેરી સુધી વાહન રેલી યોજાઈ હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ બાઇક તથા કાર સાથે જોડાયા હતા, જેમાં ગુજરાતમાં એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીના નાગરિકોને તેમના મૂળભૂત બંધારણીય હકો આપવા માંગ સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.